મજાની સવાર પડી ગઈ છે.
આ શિબલી ક્યાં ને રાયડું પાડે, શું કે છે?
હાલો ભાભી.
યાર, આજ વરસાદ આવ્યો ને તો મને એમ તો કઈ કામ નહીં કરવું પડે, પણ મને કે નવરો ના રહેવું ઘરે ને ઘરે, હાલે કે ખાતર ઠેલી સડાય. તમને શું લાગ્યું, વાડીએ મજા કરવા આવ્યા હતા? ના ભાઈ ના, નીંદવા જ આવ્યા હતા. જો જો લાપસી આ લઈને વ્યા હી વાડીની અંદર. જો આ બાજુ વરસાદ શરૂ. ફાઇનલી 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 મેઘરાજાએ થોડી થોડી પધરામણી કરી દીધી હે. આવડા આ ડ્રાઈવર હે, આ બધું જો કુતાડી દીધું tractor. એટલે આ રોડ, અહીંયા રોડ રસ્તો સારો કરવાનું કીધું તો હું એલા તેમ કરી નાખ્યું આ બધું. શું?
તો કાચી દેખાય.
ઓ ભાઈ,
હેલો, ગુડ મોર્નિંગ. કેમ હો બધા? મજામાં? મજામાં દેશો? મજામાં હોય તો આપણો બ્લોગ જોતા રહો, મજામાં આવી જશે. સરસ મજાની સવાર પડી ગઈ છે. આપણે નવો નવો બ્લોગ બનાવી નાખ્યો છે.
તો રોજની જેમ આપણા ભૂરીબેને પણ બ્લોગ શરૂ કરી દીધો છે. અને હિંચકા નાખમાં, એ ગાંડી હિંચકા નાખમાં. જો કાલે વરસાદ આવ્યો તો તમે જોયો તો પાછલા બ્લોગની અંદર બહુ વરસાદ આવ્યો, એટલે કે માપે માપે આવ્યો હતો, ફાંકા મારું એટલો બધો વરસાદ આવ્યો નતો. એટલે ટૂંકમાં વરસાદ આવી ગયો તો જો ફળિયું બધું લીલું લમચમ છે ને આજ વાતાવરણ એકદમ ચોખ્ખું, એ ચણકણાટ જોઈ લો, આમ એકદમ ધોળા ધોળા વાદળા વાળું. અને આજ ખુશીની વાત એ છે, આપણે વાડીએ જવું પડ્યું. વાહ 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 વાહ.
રાજાજી.
હવે ભરી શું લાવી? શું હે? લાપસી આવી ગઈ, લાપસી. અને આમાં હે દાળ. વરસાદ પડી ગયો હે ને તો આપણે ખોડિયારમાં એમની લાપસી કરી હે, તો લાપસી ને દાળ આવી ગઈ હે. જો આમાં દાળ હે અને આ જબલું ભરીને લાપસી હે ખોડિયારમાંની. અને આ લાપસી રહીને બહુ મસ્ત હોય હો. અને આ લાપસી ક્યારે થાય ખબર હે? જ્યારે બહુ વરસાદ સારો એવો પડી જાય ને પછી ખોડિયારમાં લાપસી કરાય. આ શિબલી ક્યાં ને રાયડું પાડે, શું કે છે?
હાલો ભાભી.
ક્યાં ભાગ લેવા જવું?
હાલો છે.
<laughs> એ ભાગ લેવા જવું હે? હું ભાગ લેવાનો?
ના, હાલો.
ભાગ લેવા જવાનો? આ હાલો હાલો હાલો. એટલે ભૂરી બેન આપણે રહ્યા ને થોડોક ભાગ લેવરાઈ આવી ગામમાં જઈને ફટાફટ. પણ મને ઊભો તો થવા દે. આ ખેંચા ખેંચ થાય, ભાગ લેવા જવું. હવાર પડે ને ભાગનું પંપુડું શરૂ કરી દે. આ બાજુ ઢોરાન પાવાનું કામકાજ શરૂ, જોઈ લો. ઢોરા પાવાનું કામકાજ શરૂ હે ને. હાલે ભૂરી, તાર ભાગ લેવા જવાનું. હાલ. આપણું બાઇક રહ્યું ને, આ બાઇક ઉપર આપણે થોડુંક રેડિયમ કરાવવાનું છે. ટૂંકમાં અહીંયા મોરો રહ્યો ને ત્યાં લખાવવાનું છે, આપણું ચેનલનું નામ લખવાનું છે, યુટ્યુબ અને ઇન્સ્ટા બેનું pattu vlog કરીને લખાવવાનું છે. આવી ગઈ ભૂરી? ચાવી લેવા ગઈ હતી, લાવી લે. ગાડીની ચાવી લેવા મોકલી હતી ને બોલો પાછી ભૂલીને આવી ગઈ. ભૂલક્કણ. લેતા ફટાફટ. ક્યાં લેવા જઈશ? હા હા હા, દોડ હાલ, દોડ દોડ, ફટાફટ દોડ, મોડું થાય, હાલ હાલ.
શું લેવાનું છે?
ડબ્બી.
શેની શેની ડબ્બી લેવાની? ગોળ નહીં તો લઈ લે, જે ભાગ લેવાનો હોય. જો આખી દુકાન ફરી, શું લેવાનું આમાંથી બોલ હાલ.
ડબ્બી લાયા.
એ ભાઈ ડબ્બી નો હોય અત્યારે આઈસ્ક્રીમ. ઉનાળો હે, ઉનાળો હોય તો આઈસ્ક્રીમ હોય. આઈસ્ક્રીમ ખાવો લે પૂરીને. આઈસ્ક્રીમ નહીં મળે, બીજું બોલ. ના ના નહીં, ના પાડે ને તો જો પરાયણે આઈસ્ક્રીમ લેવરાય, આઈસ્ક્રીમ ની ડબ્બી ભાગ. હાલે બે જાઓ, બે જા ગાડીમાં. યાર વરસાદ આવ્યો તો મને એમ તો કઈ કામ નહીં કરવું પડે, પણ મને કે નવરો ના રહેવું ઘરે ને ઘરે. હાલે કે ખાતરની ઠેલી સડાય તો માથે જો ખાતરની ઠેલી મૂકી દીધી ને મને કે જા ઓલે ઝારમાં નાખવા પડે. તો આપણે જો આપણે ઉપડી ગયા છે ઝારમાં ખાતર નાખવા માટે યાર. અને વાતાવરણ જો એકદમ ક્લીન, ચોખ્ખું ચોખ્ખું, હાવ ચોખ્ખું ચોખ્ખું, એકદમ મારા દિલ જેવું.
ક્યું?
તો ગાઈઝ માન માન આપણે ઠેલી રહી પોગાડીએ, ભી પડી ગઈ રે. કેમેરા નું ખોળું પેલા. બા હવે કઈ ખારું આવે. આ ઝારમાં આપણે જો નાખવાનો આવડો ખાતર, આવડી ઠેલી હતી એ નાની પણ વજન બહુ હતો, માન માન પોગી.
बस हवा निकल गई।
એક બે ડોલું ખાતર હતું એ ઉડાડી આયા ઝાડની અંદર. હવે પાછા ઘરે છકડાને પાર્કિંગ કરી નાખ્યું અહીંયા. હવે પગપાળા જવાનું છે. એટલે હા આપણે વાડીએ વી આયા. વાતાવરણ એકદમ ચોખ્ખું છે, જોઈ લો. તો શું કામ પાછું નીંદવા હાલીને જવાનું હું વાડીએ આપણે, કારણ કે છકડો આ બાજુ જાય એવું નથી. આ બાજુ બધો માર્ગ રહ્યો ને હાવ કાચો, એટલે ટૂંકમાં આપણે ગરાળો હોય ને પછી વરસાદ આવી જાય, જો કે આવેલો જ છે કાલે જ દે, તો એને યાર પછી છકડો ખૂતી જાય. એટલે હમણાં જો આગળ આવે ને તમને બતાવું, એટલા માટે છકડો અહીં મૂક્યો ને અહીંથી આપણે વાડી સુધી હાલીને જવાનું છે. જો આ બાજુ જો આવડા ખાંદાની વાત કરતા હતા આપણે ગારાની, જો આની અંદર છકડો આવે તો શું થાય, ખૂતી જાય. જે પાણી ભર્યું પીધે જો અહીં હાલવું છે નહીં, એટલે છકડાને આપણે છેટ જ પાર્કિંગ કરી નાખ્યું, એટલે સેફટી પહેલા. તમને શું લાગ્યું વાડીએ મજા કરવા આવ્યા હતા? ના ભાઈ ના, નીંદવા જ આવ્યા હતા. જો આ કપા પાછો નીંદવા આવ્યા હતા, પણ ભગવાનની મરજી એવી નથી કે તમને નીંદવા દે, મને નીંદવા દે. એમ કે ભાઈ તો ઘરે વઈ જા, કારણ કે વરસાદી વાતાવરણ થઈ ગયું. હમણાં હાવ ખુલ્લું વાતાવરણ હતું ને હું આવ્યો ત્યારે, ને અત્યારે જો આ બાજુ વરસાદ શરૂ છે.
આ બાજુ શરૂ થઈ ગયો, આ દેખાય. આ બધો જો ને વરસાદ શરૂ જોઈ લો. આપણી ઉપર એકદમ કાળું ડિબાંગ વાદળ જોઈ લો, બધી બાજુ અંધારું છવાઈ ગયું છે. આ બાજુ વરસાદ પડે છે, આ બાજુ વરસાદ શરૂ. જો અહીંયા તો ધોમ વરસાદ પડે, ધોમ. અને આ ઇલાકો કયો ખબર? બોટાદ છે, બોટાદ. બોટાદ બાજુ વરસાદ શરૂ. તો શું લાગે આપણે વરસાદ આવશે? સાંટા આવે છે, વરસાદની કઈ ખબર નહીં, પણ આપણે ઘરે નીકળ્યા ને એકચ્યુઅલી આપણે આજ આખો દિવસ ને તમને વાત કરું, 9 વાગે જાગ્યો, પછી ખાધું નહીં, તો 11 વાગે ખાધું, તો 11 વાગે ખાધું ને એ બપોરનું ખાવાનું જ ન ભાવ્યું, એટલે ટૂંકમાં ખાધું જ નહીં. પછી વાડીએ આવવાનું થઈ ગયું તો આપણે વાડીએ ખાવાનું લાયે, કેમ કે ભૂખ લાગે. તો જો વાહ ભાઈ વાહ, લાપસી લાયા, લાપસી. પેલા ખોડિયારમાંની પ્રસાદી છે, તો એ આપણે વાડીએ લાયા, મને ખબર તો હતી, મેં 4-5 વાગશે ને એટલે મને ભૂખ લાગવાની છે. તો આપણે ઓલરેડી જો લાપસી આ લઈને વ્યા છીએ વાડીની અંદર. જો આ બાજુ વરસાદ શરૂ, વરસાદી વાતાવરણ છે અને એમાં લાપસી એટલે ટૂંકમાં ખાવાની વસ્તુ. આ હા હા, શું મજા આવે. તો હાલો ફટાફટ ને આ લાપસી ખાઈ નાખું. જો આવડી આ લાપસી, ઘણા બધા નહીં ભાવતી હોય, પણ ભાઈ ખોડિયારમાં પ્રસાદી છે અને આપણને ભાવ હોય ભાઈ. ગામડાનું જીવન એમાં તેમ વાડીએ કામ કરતા હોય ને, એ ટુ ઝેડ ગમી હોય, ભૂખ લાગે ને એટલે ગમી હાલે. હારે જો ભાઈ બે પાસે મરચા નાખ્યા, તો હું રે ફટાફટ ખાઈ નાખું. અને વરસાદ આવ્યો આવે છે, વરસાદ આવી જાય ને તો ગાય ગા ઘરે વહી જાવી, જોઈએ શું થાય. ખોટું ન કહેતો, હાસુ એક વાત કહું, મારે બહુ નાઇન્સાફી થાય હો. તમને જોરદાર એક વસ્તુ બતાવું. જો આ બાજુ વરસાદ પડે છે, આ વરસાદ પડે છે, પછી આમ ફરતા જો આ બધો વરસાદ શરૂ છે, પછી જો આ ધીમે ધીમે રહ્યો ને આ બધો વરસાદ પડે, તમને દેખાતું હોય તો જો ઝૂમ કરીને થોડુંક બતાવું, જો આ વરસાદ પડે છે, રેડી. પછી આમ ફરતા ફરતા જો આ બધે વરસાદ શરૂ થઈ ગયો જો. અને આ નીચે તમને જો ધોળું શેતર બધા એ વરસાદ જ પડે, વરસાદનું હરોળું છે, એક ધારો વરસાદ પડે, મતલબ કે ફરતો ફરતો બધે વરસાદ છે. અને આ એક સાંટો ન પડતો જો, કોરો ખડા, એક સાંટો વરસાદનો, ક્યાંય એક સાંટો. આ બાજુ વરસાદ, આ જો વરસાદ પડે કેવી બળતરા થાય, આ ઊભા ઊભા બળતરા થાય. પણ શું કરવું, વરસાદ ના આવતો. આય મહારાજ, આય મહારાજ, આવો આવો યાર, શું કરો આવું ન. ફાઇનલી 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 મેઘરાજાએ થોડી થોડી પધરામણી કરી દીધી છે, એટલે ઘરે પણ આપણે હવે પધરામણા કરી દેવી, વેતા થઈ જાવી. ધીમે ધીમે જો આ બધી બાજુ વરસાદ શરૂ થઈ ગયો છે જો આ બધે, અને આપણે પણ થઈ ગયો છે. આપણો મોબાઈલ પણ થોડો થોડો પલ્લે, કેમેરો પલ્લે, હું થોડો થોડો પલ્લું. ફટાફટ ઘરે ભેગા થઈ જાવી, મોજ આવી જાય. એટલે જો કે મારે બાનું જોતું હતું ઘરે જવાનું, એમાં વરસાદ આવી ગયો. વાહ ભાઈ વાહ, હાલો ઘરે.
ये फालतू बातें क्यों बता रहे हो मुझे?
વરસાદી વાતાવરણ હોય, આવું વાદળ છાયું, અને એમાં આપણો કપા કેવો લાગે ખબર હે? રૂડો ને રૂપાળો. આહા, જાણે કપાએ મેકઅપ કર્યો હોય ને એવો લાગે હે હો જો. પણ એકચ્યુઅલી આપણે હે ને અહીંથી હાલીને જ આપણે છકડે જવાનું, તમને ખબર હે ને, આપણે છકડો છેક છીંડે મૂક્યો છે, તો ફટાફટ જઈ ન્યા પૂગી જવી, ન્યા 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 પૂગી જવી. હાલો હાલો.
હમણાં આપણે આવતા ત્યારે તમને ખબર ઓલા પણ ખાડો હતો જ્યાં ટેમ્પો નીકળે એવું નતું, તો ન્યારે ને આપણે તાસના ફેરા નાખવાનું કામકાજ શરૂ. જો આ બાજુ જો અહીંયા હમણાં નજીક થઈને તમને બતાવું. ઝાડ કરીને મૂકી દીધું tractor ને, ઠલવાતું ના આવડતું ન લાગતું. ડ્રાઈવર ખાસા જો આવડા ડ્રાઈવર હે, આ બધું જો કુતાડી દીધું tractor બેક્ટર બધું. ટાયર જો કિરે લીસે લીસા. વાહ ભાઈ વાહ. એટલે એક ફેરો દાંકર પડ્યો, આ ઠેઠ લગી લગભગ તાસ નાખી દેવાના. કેમ છે ડ્રાઈવર? ઓ દાઢી ડ્રાઈવર કેમ છે, મજામાં? એટલે આ રોડ અહીંયા રોડ રસ્તો સારો કરવાનું કીધું તો હું એલા તેમ કરી નાખ્યું આ બધું. આ ખુતાઈના વાળા વાળા કરી નાખ્યું. આ જો tractor ના બધે ખુતાડે ખુતાડે આને ખુતાડવાનું આયા તો જ્યાં મેન નાખવાનો તો ત્યાં જે થોડોક નાખ્યો હે, અને આ બધે ખુતાડે ને હમણો હારો હતો ને રોડ બગાડ નાખ્યો. એટલે રોડ ક્યાં આવડે રસ્તો. હજી એક tractor આવી ભર્યું જો તાસનો, ઈ હે તને ઠલવવાનું આપણે. અને આ નકરો કઈ કામ કર્યો એનો હાથ મીણો થો મફત નો જ લેવા વાળા ભાઈ. આ એ તાર વાળ કેર કાપી દેવાના મને?
બસ આવી તો હાલો આપણે
આન પર આપણે રાતે વાળ કપાવવા જવાનું ફાઇનલ ડીલ. અત્યારથી કહી દઉં, પેલો વારો આપણો પાકો ને?
પાકો પાકો
હા એમ. હજી એક tractor રહ્યું ઠલવવાનું કામકાજ કરવાનું છે, પણ એ બધા બધું કરશે રેડી કામ. આપણે છકડો લઈને ઘર ભેગા થઈ જવી. કામમાં જ છટકબારી કરવામાં તો આપણો પેલો નંબર આવો, કોઈને કહેતા નહીં હો કે હું અહીં વહી ગયો સાનો માનો.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા.
એ તો ઠીક, પણ આ ધોળા દીએ જાહેર કેમ હોઈ જાય છે? થાકી રહે લાગે બિચારી. આ રહ્યા ને ત્રણ ત્રણ તગા હે, ત્રણ તગો ત્રણ તગો તોય ત્રણ હે. જો એક આપણો, એક પડો, એક આ બીજા કાકાનો આપણે, અને એક આ બીજા કાકાનો આપણે, ત્રણ ત્રણ તગા હે. એક જ ફ્રેમની અંદર ત્રણ ત્રણ તગા. ભાઈ આપણે વાડીએથી ઘરે પકડી દીધા હે ને જેવા પ્રકારનું હરુડતું ગરડતું હતું, વરસાદ આવે એવું લાગતું હતું, વાદળ હતું, તો વરસાદ આવ્યો જ નથી. એકચ્યુઅલી થોડોક આવ્યો હે, ખાબોચિયા ભરી દીધા હે, પાછો વહી ગયો હે. પણ આ બાજુ બધી હરુડે છે. જો આ બાજુ જ્યાં વાદળ રહ્યો ને એ હરુડે, તમને સંભળાય? સાંભળો, સંભળાણું? તો એ બાજુ હરુડે તો એ બાજુ જોરદાર વરસાદ પડતો હોય છે, પણ આપણે કઈ વરસાદ આવ્યો નથી. આ તો ઓલા જેવું છું કે જે ગાજે નહીં એ કોઈ દી વરે નહીં, એના જેવું છું કે આ ક્યારનો ગાજે છે પણ એના જેવું કે વર્યો નહીં વરસાદ. આ બાજુ આપણા ભૂરીબેન આવી ગયા ધાબા ઉપર. વાહ ભૂરીબેન વાહ. ભૂરી હરુડે હે તો વરસાદ આવશે કે નહીં આવે? એ પાટલું પલ્લી જાય બટા તારું, જો પેન્ટ પલ્લી ગાંડી નીચે બે પા વરસાદી વાતાવરણ તો
આ ગામ હે.
ગંદુ હે તે ગંદુ ત્યાં કરી નાખ્યું છે ગંદુ. એ જો ભાગા ભાગ જાય લપસી હોય ને પૂરી. અને આ બહુ હરુડે હો, આયરુના વરસાદ બહુ હરુડે હે. પણ આ બાજુ જો એકદમ ખુલ્લું વાતાવરણ, જો હાવ ચોખ્ખું ક્લીન. હા શું
દેખાય.
ઓ ભાઈ, આને શું કહેવાય? ફટાફટ કોમેન્ટ કરી નાખો. હાલો, આને શું કહેવાય? ફટાફટ કોમેન્ટ કરો. કાબરી, તને ખબર હે શું હે?
બાય બાય.
Bye bye. તને ખબર હે શું હે?
મને ખબર.
શું હે?
કાચી દો.
કાચીડો. વાહ ભાઈ, જો ભૂરીબેને કહી દીધું. હાલો, ન ખબર હોય તો એ શીખી જાજો શું હે. સાંજના 7 વાગી ગયા હે. આજનો વ્લોગ આપણે પૂરો કરવી છે અહીંયા. તે કેવો વ્લોગ લાગ્યો ને એક સરસ મજાને કોમેન્ટ કરતા જાજો. મળીએ છીએ નવા નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં.